Hello YouTube family, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણે વાડિયા અને અત્યારના કાંક વાગ્યા છે સાડા નવ જેવું થઈ ગયું છે મિત્રો. અને આપણે આવ્યા છે સાડા આઠે. સાડા આઠના આવીને ખડ લેવી છે મિત્રો. એટલું ખડ લઈ લીધું છે, તમે જુઓ એટલું ખડ લઈ લીધું છે. અને હું ને મમ્મી બે લેવી છે મિત્રો. અને હજી મમ્મી પણ લે જ છે ખડ. અને આપણે બધું ભેગું કરીને ઢગલો કર્યો છે. હવે ગાહાડીઓ ઘરે વેવવાની છે અને એવું છે મિત્રો. અને આપણે મોટી જાય તમે જુઓ, હમણાં પડખીથી દેખાડું મિત્રો. અત્યારે તો કંઈ બહુ દેખાય નહીં, કેમ કે રેળાઈ જાય છે ઝૂમ કરે. એને પણ એક બે પાન પાવા પડશે એટલે થઈ જશે જ્યારે આપણી. હજી પણ નવી કરવાની છે, પણ અત્યારે હવે ટાઈટમાં આવી જાય એટલે અત્યારે નહીં, હવે મહિના પછી કરવાની છે. તો મિત્રો બનાવી રહેજો વ્લોગમાં, આગળ મળે. તો ફાઇનલી મિત્રો અત્યારના સાડા અગિયાર થઈ ગયા છે મિત્રો. અને આપણે ખડબલ લઈ લીધું છે, તમે જુઓ એક આ મોટો ગાંહડો ભરી લીધો છે અને આ બે ગાંહડીઓ ભરી લીધી છે. અને ત્રણ ગાંહડી જેવી આપણે ઘરે વેવી નાખી છે અને એક ઢોરને નાખી દીધી છે અને બે જેટલી પડી છે. અને મારા મમ્મી એમ કહે છે કે આપણે દાડિયું કરી લેવી તો ઝાઝુ ખડ લેવાય જાય અને પછી હુકવણી કરી નાખવી એમ તો ઢોર ખાય. મેં કીધું ના ના, આપણે છે ને આપણે લીલું લીલું ખવડાવી, હુકવણી બુકવણી કરવી નથી કાંઈ. તો મારા મમ્મી એમ કહે છે પછી હું ન આવી તો સિંહ ને એવું આવે એમ. અમારે અહીંયા મિત્રો ખારામાં સિંહ મૂક્યા છે, તો એમ કે અહીંયા વાડીએ સિંહ ને એવું આવી જાય તો. મેં કીધું અહીંયા નહીં આવે અને મને ખાય નહીં તું તારે. તો એમાં મમ્મી એમ કહે છે કે આપણે દાડિયું કરી લેવી પછી એકલા આવું નહીં એમ. તો મેં કીધું જોયું આપણે દાડિયું કરવું કે ન કરવું. અત્યારે તો ખડ લઈ લીધું છે ને અત્યારે જઈશું હવે આપણે ઘરે. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, હવે ઘરે જઈને મળવી. તો મિત્રો અત્યારના વાગી ગયા છે પાંચ વાગી ગયા છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે વાડે. વાડે આવી ગયા ને મિત્રો. અત્યારે ગયા હતા, અત્યારે લગીને હતા આપણે એક ભાઈબંધને વાડીએ ગયા હતા. અત્યારે તમે ઢોર જુઓ આપણે હા લે, આ છે આપણે હા લે લક્ષ્મી અને માકડી. આ બેટા લક્ષ્મી, લક્ષ્મી હાલે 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 હા હા લે એ હા લે હા લે હા લે અને માગડી. અને એક આમાંથી સાગર નાખે છે એક જમરૂખ મિત્રો. આજે જમરૂખ આ દે, એક આવી ગયું છે જમરૂખ. અને અને પતંગો સગે છે, તમે જોવો મિત્રો. હા હા હા, બાકી એમ કહાણી કરે હું છે ને ઢોર બોર પાઈ લેવી આપણે. તો બના રહેજો બ્લોગમાં, આગળ મળવી. આપણે ઢોર બોર પાઈ લીધા છે અને બહાર બાંધી દીધા છે અને ધોવાડો થાય છે, તમે જોવો છો. માકડી એલાસી લક્ષ્મીને હાહલીને બેને બહાર બાંધ્યા છે અને આપણે માકડીને અને ટપ્પા જેવી ધરાઈ ગઈ છે. ખાંડ પણ પડ્યું મૂક્યું છે. માકડી ઓય માકડી એડ ખાંડ બાણ બધું પડ્યું મૂક્યું છે મિત્રો. ટપ્પા જેવી થઈ ગઈ છે આપણી.
ખાંડ પણ પડ્યું મૂક્યું છે, તો હવે લઈને છે ને ખાવાનું તારે હાલે ખાવું તો લે. ખાવાનું છે, ખાવાનું છે, નથી ખાવું, લે ખાવાનું આવે તો નકર વયું જાય હો હમણાં. રોલ પર બે વાઈટ જોવે જ છે. કેવા ઘુમસાળા મારે. તમે નહીં ખાવ, ધરાઈ ગઈ છે મિત્રો, ટપ્પા જેવી થઈ ગઈ છે, ખાય નહીં. ફરે ફરે ફરે, એકલી ખાઈ જશે. જેવું તેવું આ ખાશે ને તો ઓલી ખાઈ જાય. કેમ કે આપણે બેયને ઘઉંના ભડકા મેકવી છે એટલે કાંઈ વાંધો નહીં, પણ ખાંડના વધુ હેવા ઓલા હેવાયા, કેમ કે ખાંડ થોડુંક મીઠું લાગે ભડકા કરતા નહીં. આપણને કોઈ સારું દીધું હોય તો એવું છે. અને સાગર, અ સાગર, હમણાં જો સાગર પતંગ સગાવે છે, પણ પતંગ સગતી નથી બિચારા. ખોટી નો થાશો. કપાઈ ગઈ, કપાઈ ગઈ, કે તો કપાઈ ગઈ, કે તો સાગર. બે ખાય છે ખાણ, એ ટપ્પાજી હો ગઈ છે. અને અહીંયા આપણે વાડા પર રાસ કર્યું છે. બેઠો છું મિત્રો, ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ ઘુમડતા હે ઘડી ઇસકે બેઠે બેઠે ઇન્સ્ટાગ્રામ ઘુમડના. તો બના રહીજો બ્લોગમાં. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા બીજા દિવસમાં. તો મિત્રો અત્યારે વાગી ગયા છે કાંઈક અગિયાર જેવું થઈ ગયું છે ને અત્યારે આવી ગયા છે આપણે વાડે. અને તમે કહેતા હશો નકરું વાડીનું ઢોરનું ને એવું જ કેમ આવે, તો કેમ કે મિત્રો આપણે છે ને આપણું વાડી અને ઢોરનું જ કરવાનું હોય, કેમ કે આપણે કાંઈ બહાર જવાનું ન હોય. અને એટલે જો અત્યારે આવી ગયા છે પાછા ઢોર પાવા. તમે જો મકડી, હાલી, લક્ષ્મી એ ખડ પણ લઈ આવ્યા હતા મિત્રો આપણે. અને જો ખાઈ ગયા છે ને હવે અગિયાર વાગી ગયા છે, પાઈ લેવી. કેમ મિત્રો આપણે છે ને નકરું ઢોરનું ને વાડીનું ને એનું જ કરવાનું. કાંઈક બહાર ગામ જાવી તો બ્લોગ ઉતારશું, કાંઈક જાવી તો કોકના ગામે ગયા હોય, કોકના ઘરે ભરે તો ના કાંઈ તો બ્લોગ ઉતારે નહીં, એટલે કાંઈક મંદિરે મંદિરે ગયા છું તો બ્લોગ ઉતારશું. તો આજ જો બીજો દિવસ કરી નાખ્યો છે આપણે, બીજા દિવસે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો બનાવી રહેજો બ્લોગમાં. પેલા ઢોર બોર પાઈ લઈને પછી તમને મળવી. અત્યારના વાગી ગયા છે સાડા સાત જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે વાડે મિત્રો. છ વાગ્યાના વાડે છે મિત્રો. ગાબા ધોઈ લીધું, ઢોરને નીરી પણ દીધું, ગમનમાં નીંદ પણ કરી દીધી. અત્યારે જો ઢોર બહાર છે, અત્યારે ઢોર બહાર છે અને અત્યારે કર્યો છે આપણે ધોવાડો, મચ્છર બચ્છર ન આવે મિત્રો. અને નીંદ પણ કરી દીધી છે. તમે જુઓ આ હાહલી, લક્ષ્મી અને માગડી, તો એને એને ફેરવી લેવાનો મિત્રો હમણાં. અને જો આ બધા આપણે હમ જોવે છે બીજો.
અને આ માકડી હાલ એડ એડ માકડી. હા લે, એ હા લે, હા લે. લક્ષ્મી, એ બેટા લક્ષ્મી, લક્ષ્મી. અને તો ધુવાડો થાય છે મિત્રો. તો પહેલાં ઢોર બોર ફેરવી લેવી અને રિઝલ્ટ કેવું આવ્યું કેવું નહીં કહેજો મિત્રો. રિઝલ્ટ કાંઈ બહુ સારું નહીં આવ્યું હોય, કેમ કે અંધારું થઈ ગયું છે અને ઉપર પાછું ધુવાડો છે, એટલે રિઝલ્ટ બહુ સારું નહીં આવે. તો અત્યારે જો ઢોર ફેરવી લઈને પછી મળ્યું. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. ઢોર બાંધી દીધા છે અંદર, તમે જુઓ ઢોર બાંધી દીધા છે અંદર અને ધુવાડો પણ થાય છે અને ઢોર બાંધી દીધા અંદર. અને હવે નાહી લેવી. અને અત્યારે જ આપણે નાવાનું હોય, કેમ કે મિત્રો આખો દી ઢોરનું ને એનું કામ કરવાનું હોય, વાડીનું કામ કરવાનું હોય, એટલે પછી આખો દી મહેલા તો થાવી જ, એટલે સાંજે જ નાહી લેવાનું ઢોર બોર દોઈને. પછી સાંજે રોજ સાંજે નાહી લેવાનું મિત્રો. એટલે સવારમાં નહીં નાહવાનું, કેમ કે અત્યારે શિયાળો હાલે છે, ટાઈટ હોય ને એક કામ હોય વાડીનું ને ઢોરનું બધું કામ કરવાનું, એટલે પાછા આખો દિવસ મહેલા થઈ અને પછી એટલે અત્યારે નાહી લેવી. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, નાહી ધોઈને પછી મળે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે નાઈન તૈયાર થઈ ગયા. તમે જોવો છો મિત્રો, અત્યારના વાગી ગયા છે નવ વાગી ગયા છે મિત્રો. અને આ શેની તમે જોવો, એ ક્યારની કહે છે મિત્રો કે બ્લોગમાં લો મને, બ્લોગમાં લો, તો એટલે આજ લઈ લીધી બ્લોગમાં એને.
બાય બાય પપ્પા, આગળ જાવ આવશે.
તો મિત્રો એને બ્લોગમાં લઈ લીધી છે. કે દુની કહે છે બ્લોગમાં આવું, બ્લોગમાં બ્લોગમાં લઈ લીધી. આજ તો આપણે નાઈન તૈયાર થઈ ગયા છે. અને આજનો બ્લોગ આયા લગીને જ તે. અને બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા આવજો. કેવી ટાઈટ છે એ પણ કોમેન્ટ કરતા આવજો. તો મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં લગીને બધાને જય માતાજી.